રખિયાલમાં જાહેર રોડ પર પશુનું માથું મળતા હોબાળો. કાલે રખિયાલમાં આવેલા ગુજરાત બોટલિંગની પાસે જાહેર રોડ પર પશુનું માથું મળી આવતા સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠન જીવદયા પ્રેમીઓએ એકઠા થઈ હોબાળો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. લોકોએ સ્થળ પર હાજર એસીપીએ બનાવની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવા માંગ કરી હતી. રખિયાલ વિસ્તારમાં ગુજરાત બોટલિંગ ચાર રસ્તા પાસે રોડની વચ્ચે ડિવાઈડર ઉપર અજાણ્યા વ્યક્તિએ પશુનું માથું નાખીને લોકોની લાગણી દુભાય તેવી હરકત કરી હતી અને ત્યારબાદ શખ્સ ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં સ્થાનિક લોકો, હિન્દુ સંગઠન અને જીવદયા પ્રેમીઓનું ટોળું રોડ ઉપર ઉતરી આવ્યું હતું અને જોરશોરથી સૂત્રોચ્ચાર કરી બનાવની તટસ્થ તપાસ થાય તેવી માંગ કરી હતી. આ બનાવ અંગે ઘટના સ્થળે એસીપીએ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવાની ખાતરી આપીને પોલીસે જાણવા જોગ નોંધીને પશુના માથાને એફએસએલમાં મોકલી આપ્યો હતો.
પોલીસની ચાર ગાડી આવી, એક ગાડી ઊભી નહીં રહી સાહેબ. પબ્લિક કોઈ ગૌ માતા માટે સાહેબ ગળા કપાઈ જશે તો ચાલશે, પબ્લિક કોઈ હેરાન નથી નથી સાહેબ. ગૌ માતા માટે ગૌ માતા માટે સાહેબ અમે જે તમે જય જય શ્રી રામ, નહીં કટેગા, નહીં કટેગા. જય જય શ્રી રામ.
બંધ કરો,
બંધ કરો.
धरने पे बस हम यहाँ धरने पे बैठे हैं,
परेशान हो रही है।
परेशान तो हम लोग भी है ना सर, धूप में हम लोग भी खड़े ना सर।
हम धरने पे बैठे के दे दो, हम धरना समाप्त कर देंगे, फिर आपका विषय है ना।
क्या
आप ये कैमरा लगे है तीन चार
अरे भाई, पहले अभी ये तो मेन रोड पे आप रोक के बैठे हो, ऐसा थोड़ी होता है।
कोई बात नहीं सर,
आप ये क्यों नहीं समझ रहे हैं? अगर आप वाहन लेके यहाँ पे खड़े होते तो ये जो करना है हम करेंगे, कायदे से कार्यवाही करेंगे ना भाई, बराबर।
वो सर बात
कुछ नहीं होता है, कितनी बार दिया है, कुछ नहीं होता है, बहुत बार दिया है सर।
साइड में हम ले लेते हैं और उसकी जिम्मेदारी आपको लेनी पड़ेगी।
अरे मैं लेता हूँ, मैं लेता हूँ मैं ये
क्योंकि हर बार बहुत बार हो चुका है। अभी टक्कर नगर पे भी पकड़ा नहीं लेंगे, निकल जाएंगे,
कोई बात नहीं भाई,
क्या हुआ, क्या है?